અત્યારે અમે છીએ જે વિમાન દુર્ઘટના થઈ, વિમાન જ્યાં પડ્યું તે અસરગ્રસ્ત વિસ્તારમાં. આ વિસ્તારની હાલત એટલી ભયંકર છે અત્યારે કે તમને જોઈને અંદાજો આવશે કે આ વિમાન પડ્યું ત્યારે જે બ્લાસ્ટ થયો હશે તે કેટલો ભયંકર હશે અને તેની ગરમી કેટલી ભયંકર હશે. આ એક નિર્દોષ પ્રાણીની બોડી જોઈને અંદાજો આવશે કે અંદર બેઠેલા માણસોની શું હાલત થઈ હશે. જે આ શ્વાન છે, જે અવસ્થામાં હતું એ જ અવસ્થામાં આ ગરમીના કારણે ત્યાં જ ભસ્મ થઈ ગયું છે. આવી જ રીતે અંદર રહેલા પેસેન્જરો અને આજુબાજુમાં અસરગ્રસ્ત જે લોકોના મૃત્યુ થયા છે તેમની પણ ડેડ બોડીની હાલત કંઈક આવી થયેલી છે. જોઈને આંખો ભીજાઈ જાય તેવા દ્રશ્યો છે. ઠેર ઠેર વિમાનનો કાટમાળ છે. આ કાટમાળ જોઈને જ અંદાજો આવી જાય કે અંદર બેઠેલા માણસોનું શું અવસ્થા હશે. એ સિવાય અહીંયાથી મળતી માહિતી મુજબ જે સામે બિલ્ડિંગ છે, આખો વિસ્તાર પ્રચંડ વિસ્ફોટના કારણે એટલો ગરમ થઈ ગયો છે. આસપાસના બાંધકામો તમે જોઈ શકો છો, તેની હાલત કેટલી ખરાબ રીતે ત્યાં બાંધકામો બળી ગયા છે અને આજુબાજુની જમીન સમગ્ર તમે જોઈ શકો છો કેવી થઈ ગઈ છે. આ બિલ્ડિંગમાંથી અત્યાર સુધીમાં પંદરથી વધારે ડેડ બોડી નીકાળવામાં આવી છે અને આ ડેડ બોડી જેની કાઢવામાં આવી છે તે યાત્રીઓ નથી, પરંતુ કેટલાક સ્ટાફ ક્વાર્ટરમાં રહેતા લોકો છે. આ તમે પાછળ જે જુઓ છો, વિમાનનો પાછળનો હિસ્સો છે, તે જે કેન્ટીન એરિયા હતો વિદ્યાર્થીઓનો, ત્યાં આગળ પડેલ છે. કેન્ટીન એરિયામાં રહેલા બધા તમામ વિદ્યાર્થીઓના મોત થયેલા છે. બિલ્ડિંગમાં વિમાન ક્રેશ થઈ ગયા બાદ વિમાનની જે ઈંધણની ટાંકીઓ હતી તેમાં પ્રચંડ વિસ્ફોટ થવાને કારણે આજે બે બિલ્ડિંગ દેખાય છે, ક્વાર્ટર્સ દેખાય છે, એ ક્વાર્ટર્સને ભારે માત્રામાં નુકસાન થયું છે. આ સિવાય કેટલાક પ્રત્યક્ષદર્શીઓનું કહેવું છે કે વિમાનના જે વિંગ્સ છે એ પડવાને કારણે રસ્તા પર સવાર વાહન ચાલકોને પણ ઈજા પહોંચી છે અને કેટલાકના મૃત્યુ પણ થયા છે. એટલે વિમાનમાં સવાર યાત્રીઓ સિવાય પણ અન્ય મૃત્યુ થયા હોવાને કારણે મૃત્યુઆંક વધવાની પૂરેપૂરી સંભાવના છે.
તો મિત્રો, તમે બધા વિડીયોમાં જોયું કે આજના સમયમાં વિમાન ક્રેશ થયું તેમાં ઘણા લોકોના જીવ પણ ગયો છે. તો મિત્રો, અમારા વિડીયોમાં તમે જોઈને વધુમાં વધુ એટલું શેર કરો અને કારણ કે જે લોકો સુધી પહોંચે તો ત્યાં લોકોને જાણ થાય. તો મિત્રો, અમારો વીડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને વિડીયોને બને તેટલું શેર કરવાનું ભૂલતા નહીં. અને વિડીયોમાં તમે જોયું કે જે લોકોના જીવ ગયા છે તેમને પણ વળતર મળી રહે.